પણ મિત્રો, અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય.
Rajula ના ધારાસભ્ય Hira Solanki નું નિવેદન જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. કોળી સમાજના કાર્યક્રમમાં Hira Solanki જે છે તેનો હુંકાર જોવા મળી રહ્યો છે. સમાચાર આગળ વાત કરીએ તો Rajula થી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ધારાસભ્ય Hira Solanki આક્રમક અંદાજમાં દેખાય છે અને એનું ભાષણ જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે. Rajula ના ધારાસભ્ય Hira Solanki નું નિવેદન જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. Rajula ખાતે એક જાહેર કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સૌથી મોટું નિવેદન આપ્યું છે. કોળી સમાજના કાર્યક્રમમાં Hira Solanki જે છે તેનો હુંકાર જોવા મળી રહ્યો છે. સમાજના નામે અમને ધરી દેવા હોય તો ધરી દેજો તેવી વાત Hira Solanki એ કરી છે. અમે આજે જે કંઈ પણ છીએ એ અમે સૌથી મોટો ફાળો Koli Samaj જે છે તેને આપવામાં આવ્યો છે. સમાજ ભેગો થાય ત્યારે અમને ગર્વ થાય છે તેવી વાત Hira Solanki એ કરી છે. સાથે જ માતાજી પાસે પ્રાર્થના કરું છું કે આવતો ભવ પણ કોળી સમાજમાં મને આપજો તેવી વાત Hira Solanki એ કરી. આ ભવમાં અધૂરા રહી ગયેલા અધૂરા કામો જે છે તે પૂરા કરવાના છે. સાથે જ અમને જેવા ગણે તેવા પણ અમારા જેવા માથા ભારે લોકો જોશે તેવી વાત Hira Solanki એ કરી છે. હુંકાર જોવા મળ્યો છે. કોળી સમાજને અમારા જેવો એ લોકો જે છે, અમારા જેવા લોકો જોઈએ છે તેવી વાત કરી છે. બધું જ કામ સરખી રીતના કરી શકે તે પ્રકારના લોકો કોળી સમાજને જોઈએ છે. ઘી સીધી આંગળીએ ના નીકળે તો ક્યારેક આંગળી આડી કરવી પડે તેવી વાત Rajula ના ધારાસભ્ય Hira Solanki છે તેના દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ઘણા લાંબા સમયથી Hira Solanki ચર્ચામાં છે, કારણ કે ત્યાંના ખેડૂતોને કોઈ હેરાન કરે, પરેશાન કરે છે તો એ ખેડૂતો સીધા ધારાસભ્ય Hira Solanki ને ફોન કરે એટલે Hira Solanki સીધા ત્યાં પહોંચી જાય અને સામે ધમકી દેનારને પણ ધમકી આપી દે કે જો બીજી વખત અહીંયા પગ મૂક્યો છે તો પછી હારાવાટ નથી રહેવાની. આ પ્રકારની વાત અને આ પ્રકારના નિવેદનો સાથે Hira Solanki જે છે તે ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. ખેડૂતોના મસીહા તરીકે જાણીતા, માછીમારના મસીહા તરીકે જાણીતા એ Hira Solanki જે છે તેનું વધુ એક ભાષણ આજ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે. સમાજના એક કાર્યક્રમમાં Hira Solanki જે છે તેના બેબાક બોલ અત્યારે જોવા મળી રહ્યા છે અને સમાજના લોકોને સંદેશો આપતા Hira Solanki એ શું કહ્યું સાંભળો એમને.
સમજો, Koli Samaj જયારે આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપણે કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા. પણ મિત્રો, અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે.
બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધી બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે. ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ. અને હું કામ કેમ કે અમે જે કાંઈ છીએ એમાં સૌથી મોટો કોકનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે મિત્ર. એના માટે અમે ધરવાય તૈયાર છીએ. ઘણા બધા બહેનો બેઠા છે, જ્યાં નજર નાખો ત્યાં સુધી નજર જાય ત્યાં સુધી ભાઈઓ બહેનો બેઠા છે મિત્રો. સમાજ જ્યારે ભેગો થાય ત્યારે ગર્વ અનુભવતા હોઈએ છીએ અમે, અને હું ગર્વ અનુભવું છું અને માતાજી પાસે હંમેશા પ્રાર્થના પણ કરું છું કે મને આ ભાવ કોળીમાં આપ્યો ને આવતો ભાવ આપતો કોળીમાં આપજો.